હિન્દૂ પરિવારમાં ત્રણ સંતાનનો સંકલ્પ લેવાનો સ્વામીજીનો સંદેશ. ભુજમાં ગીતા જયંતી મહોત્સવમાં સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીનો સંદેશ. એક સંતાન દેશની સેવા માટે હોવું જોઈએ, બીજું સંતાન ધર્મ અને સંસ્કૃતિના જતન માટે અને ત્રીજું સંતાન માતા પિતાની સંભાળ અને ઘરની પરંપરાઓ જાળવવા માટે.
ત્રણ સંતાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જુઓ, આપણા ભગવાન પર ત્રણ છે, બરાબર? આ તો ત્રણ સત્વ, રજસ, તમસ એ ત્રણ ગુણો છે. આ ત્રણ સંતાનનો અર્થ એવો થાય છે, હું રીતે સમજુ છું કે એક સંતાન રાષ્ટ્ર માટે હોય, દેશ માટે હોય, એક સંતાન છે એ સમાજ માટે કામ કરે અને એક સંતાન પોતાના પરિવાર માટે હોય. તો આ રીતે તમે જુઓ ને તો હિન્દુ ધર્મની અંદર જે સંતાનો ઓછા થવા લાગ્યા છે, એ પેલા બે હતા, અમે બે ને અમારા બે, એની પહેલાં તો ચાર પાંચ સંતાનો થતા, 8-10 સંતાનો થતા, છતાં બધાનું ઘર ચાલતું. ધીમે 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 એવી માનસિકતા આપણી થઈ ગઈ, બીજા લોકોએ એવું કંઈક કર્યું આપણા માઇન્ડ સાથે અને એ એમાંથી બેમાં આવે, અમે બે ને અમારા બે. હવે અમે બે ને અમારો એક, અને હવે અત્યારનો પ્રેઝન્ટ સિનારીઓ છે અમે બે અમારું કોઈ નહીં. તો મારી એક હિન્દુ સમાજને અપીલ છે, એક સાધુ છું અને તમારી પાસે એ વાત મૂકું છું કે જ્યારે પણ લગ્ન થાય, હિન્દુ સમાજની અંદર આટલા બધા લગ્નો થાય છે, તો દરેક લગ્નની અંદર એ કપલ જે છે, જે પતિ પત્ની બને છે, એની પાસે બધા સમાજની સામે, ભૂદેવોની સામે એ સંકલ્પ જાહેર કરે કે અમે ત્રણ સંતાનો કરી રાષ્ટ્રની, સમાજની અને અમારા પરિવારની સેવા કરશું. ત્રણ સંતાનો જરૂરી છે.